જૂનાગઢના ગરવા ગિરનારની ગોદમાં આવેલ ભવનાથ મંદિર ખાતે મોટી સંખ્યામાં શિવભક્તો ઉમટી પડ્યા હતા. હર હર મહાદેવના નાદ સાથે ભવનાથ મંદિર ગુંજી ઉઠ્યું હતું. શ્રાવણ મહિનો પ્રથમ દિવસ અને તે પણ સોમવાર એ સંયોગ આજે સર્જાયેલો છે. આ તકે શિવ ભક્તોએ જણાવ્યું હતું કે શિવ ભક્તિ ફક્ત શ્રાવણ મહિના પૂરતી સીમિત ન હોવી જોઈએ, પરંતુ વર્ષ દરમિયાન શિવ ભક્તિ ભાવિકોએ નિરંતર કરવી જોઈએ. મહત્વનું છે કે જૂનાગઢના અતિ પ્રાચીન અને પૌરાણિક ભવનાથ મંદિરનો અનેરો મહિમા છે. અહીં ન માત્ર જૂનાગઢ પરંતુ દૂર દૂરથી શિવ ભક્તો દર્શન માટે આવતા હોય છે. શ્રાવણ માસ દરમિયાન ભવનાથ મહાદેવને વિશેષ શૃંગાર પણ અર્પણ કરાય છે. ઉપરાંત સવાર અને સાંજે વિશેષ પૂજન અને અર્ચનનું પણ આયોજન કરવામાં આવતું હોય છે.